તો નમસ્કાર દર્શકો, આપણે આવ્યા છીએ દેવરાજીયા ગામ, અમરેલી જિલ્લાનું સુંદર એવું દેવરાજીયા ગામ, જ્યાં કૌશિક વેકરિયા જે ભાજપના અગ્રણી ને અમરેલી જિલ્લાના મોટા નેતા છે. તો આપણે કૌશિકભાઈ વેકરિયાનું ગામ છે આ દેવરાજીયા ગામ. તો આપણે કરીશું શેર. તમે જોઈ રહ્યા છો અહીંયા કેવી પ્રદર્શની પાદરની અંદર જ ગોઠવવામાં આવી છે રોડ કાંઠે, જ્યાં બસ સ્ટેન્ડ છે. અને તમે જોઈ રહ્યા છો આ ખેડૂતોનું પ્રદર્શની છે, બળદગાડું પણ મેકવામાં આવ્યું છે. તો આપણે પૂરેપૂરું ગામનું વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે હું આવા વિડીયો લાવતો રહું છું. આ દેવરાજ્યનું બસ સ્ટેન્ડ છે, તમે જોઈ શકો છો. આવું બસ સ્ટેન્ડ આપણા અમરેલી જિલ્લામાં ક્યાંય નહીં હોય. સ્વામી વિવેકાનંદનું સ્ટેચ્યુ પણ અહીં મેકવામાં આવ્યું છે. કૌશિકભાઈ કાંતિભાઈ વેકરિયા, ધારાસભ્ય, અમરેલી, નિવાસસ્થાન દેવરાજ્ય. મિત્રો, અહીંયા બાબા સાહેબ આંબેડકરનું પણ સ્ટેચ્યુ મેકવામાં આવ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલનું પણ સ્ટેચ્યુ મેકવામાં આવ્યું છે. આગળ જોઈએ આપણે સહજાનંદ સ્વામી ઘનશ્યામ મહારાજનું પણ અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા સ્વામીઓ સાથે સ્ટેચ્યુ મેકવામાં આવ્યું છે. ભોજલરામ બાપાનું પણ અહીંયા તમે જોઈ શકો છો સ્ટેચ્યુ મેકવામાં આવ્યું છે. અને આપણે મિત્રો ભગવાન સ્વામિનારાયણના દર્શન કરીશું. અહીંયા તમે જોઈ શકો છો સુભાષચંદ્ર બોઝ, એમનું પણ સ્ટેચ્યુ મેકવામાં આવ્યું છે. મિત્રો, ગામમાં બગીચો પણ સુંદર એવો બગીચો પણ બનાવવામાં આવ્યો છે. તમે આ જોઈ શકો છો, સુંદર બગીચો છે. બાળકો અહીંયા રમવા આવી શકે છે અને બગીચો ગમે ત્યારે આવો ખુલ્લો જ હોય છે, કેમ કે ગામ માટે જ છે આ બગીચો. મિત્રો, આપણે ગામમાં પણ જઈશું, ભગવાન સ્વામિનારાયણના મંદિરના પણ દર્શન કરીશું. રામજી મંદિર પણ છે અહીંયા, શિવાલય પણ છે, ત્યાં બધી જગ્યાએ જઈશું. તો મિત્રો, ચાલો આપણે પહેલાં જઈએ ગામમાં દર્શન કરવા ભગવાનના. મિત્રો, આ કૌશિકભાઈ વેકરિયાનું ઘર છે, તમે જોઈ શકો છો. ને અહીંયા પાદરમાં તે બધી વ્યવસ્થા એવી કરવામાં આવી છે કે તમે જોયા કરો. ભીમનાથ મહાદેવ અહીંયા મંદિર છે ભગવાન ભોળિયાનાથનું ગામમાં. જય ભોળાનાથ, જય ભોળાનાથ. મિત્રો, આ દેવરાજ્ય ગામમાં ભોળાનાથનું મંદિર, સુંદર શિવાલય તમે જોઈ રહ્યા છો. જય ભોળાનાથ. ને અહીંયા રામજી મંદિર છે, પણ રામજી મંદિરનું આપણે અત્યારે ગેટ બંધ છે, આપણે એટલે અંદર નથી ગયા. સ્વામિનારાયણ મંદિર બાજુમાં જ છે, ત્યાં પણ આપણે દર્શન કરીશું. સ્વામિનારાયણ મંદિરના દર્શન આપણે ભગવાનના દર્શન મંદિરમાં જઈને કરવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો આ દેવરાજીયા ગામ અમરેલી જિલ્લાનું અને ભગવાન સ્વામિનારાયણનું મંદિર. તો આપણે કરીએ દર્શન ઘનશ્યામ મહારાજના. જય ઘનશ્યામ મહારાજ. ખૂબ જ મોટું મંદિર છે અને દેવરાજીયા ગામની અંદર જય ઘનશ્યામ મહારાજ.
ભગવાન સ્વામિનારાયણના મંદિરના દર્શન, અલૌકિક દર્શન. મિત્રો, ખૂબ જ સુંદર વિડીયો છે આ, શેર જરૂર કરજો અને બીજાને પણ મોકલજો ભક્તોને. જય ભગવાન સ્વામિનારાયણ, જય ભગવાન સ્વામિનારાયણ. મિત્રો, આવા દુર્લભ દર્શન થઈ જાય તો કમેન્ટમાં જરૂરથી જય સ્વામિનારાયણ જરૂરથી લખજો, કેમ કે હું આવા વિડીયો લાવતો રહું છું. એટલે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં જરૂરથી જય સ્વામિનારાયણ લખજો. મિત્રો, આ દેવરાજ્ય ગામનું ભગવાન સ્વામિનારાયણનું મંદિર છે, તમે જોઈ રહ્યા છો. જય સ્વામિનારાયણ. ભગવાન શ્રી ગણેશ અને ભગવાન હનુમાનજી કષ્ટભંજન દેવની પણ અહીંયા મૂર્તિ મેકવામાં આવી છે, જે સાળંગપુરમાં જે મૂર્તિ છે એ રીતની. જય કષ્ટભંજન દેવ. મિત્રો, આ દેવરાજિયા ગામનું તમે ખાલી પાદર જોઈ લો, કેટલું સુંદર અને બેસવા લાયક સ્થળ જેવું તમને એવું લાગે કે આ પર્યટક સ્થળ છે. આવું સુંદર દેવરાજિયા ગામ. તો મિત્રો, વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો.